સુરતમાં માઁ કામલ ઇન્સ્ટિટ્યૂટ અને જીવનદીપ ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીઓને નર્સિંગના સર્ટિફિકેટ આપી રહ્યો હોવાનું બહાર આવતા જ ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. રાજ્યમાં ચાલતી બોગસ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ અંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપતા કહ્યું કે અન્ય રાજ્યમાં પરીક્ષા આપવી અને અહીંયા એડમિશન કરાવવું આવી કોઈ સરકારની ગાઈડલાઈન નથી. આવી સંસ્થાઓને ગુજરાત સરકાર માન્યતા આપતી નથી. આવી સંસ્થાઓને રાજ્ય સરકાર શોધી કડક કાર્યવાહી કરશે. સુરતમાંથી શોપિંગ કોમ્પ્લેક્સની અંદર ચાલતી જીવનદીપ ઇન્સ્ટિટ્યૂટ અંગે શિક્ષણ મંત્રીને માહિતી મળી હતી. વધુમાં પાનસેરિયાએ કહ્યું હતું કે આવી સંસ્થાઓ સોશિયલ મીડિયા અને અન્ય ચોપાનિયામાં જાહેરાતો આપી એડમિશન મેળવે છે. આવી કોલેજમાં એડમિશન કરાવતા પહેલા તેની તમામ રીતે ખાતરી કરી લેવી જરૂરી છે. જે કોલેજમાં એડમિશન કરાય છે તે યોગ્ય છે કે નહીં, તેમજ યુનિવર્સિટી સાથે સંલગ્ન છે કે નહીં તેની ચકાસણી કરવી જોઈએ. તમામ રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબના નિયમો મુજબ જે છે કે નહીં જેવી ખરાઈ કર્યા બાદ જ એડમિશન મેળવવું જોઈએ. સુરતમાં માઁ કામલ ઇન્સ્ટિટ્યૂટ અને જીવનદીપ ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીઓને નર્સિંગના સર્ટિફિકેટ આપી રહ્યું હોવાનું બહાર આવતા ચોંકાવનારો ઘટસ્ફોટ થઈ રહ્યો છે. જીવનદીપ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પણ વિદ્યાર્થીઓને સરકાર માન્ય ન હોય તે પ્રકારના સર્ટિફિકેટ કોર્સના નામે ખોટા સર્ટિફિકેટ આપવામાં આવતા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે.
છે. કોઈ કેન્ડિડેટ એવા સામા આવશે, કોઈ લેખિત આપશે તો ચોક્કસ પ્રકારે યુનિવર્સિટી દ્વારા કે અમારા વિભાગ દ્વારા અમે તપાસ કરાવી, પણ અહીંયા કોઈ પણ પ્રકારની એની કોલેજ કે વગેરે નથી. તો મારી પણ એક વિનંતી છે જાગૃતતા માટે કે દરેક વિદ્યાર્થીઓ કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટમાં જઈને તરત એડમિશન લઈ ફી ભરી દેવી આ ખોટી વાત છે, કારણ કે પ્રત્યેક લોકોએ જાગૃત થવું પડશે. અમારું આખું યુનિવર્સિટી અને ડિપાર્ટમેન્ટ શિક્ષણ વિભાગ છે, એની વેબસાઇટો છે, એમાં ચેક કરી લેવું જોઈએ ભાઈ આવી કોલેજ છે નથી, શું છે. જો ન હોય તો પણ અમને જાણ કરો તો ચોક્કસ પ્રકારે અમે એમના પર એક્શન લઈ, જેથી કરીને આ આવા કોઈ પણ નાગરિક વ્યક્તિ કે યુવાન દીકરા દીકરીઓ છેતરાય નહીં. હજી પણ આવી કોઈ પણ કમ્પ્લેન મળશે તો ચોક્કસ પ્રકારે અમે એક્શન લેશું. આ તો મને મીડિયા દ્વારા મળેલી માહિતી પ્રમાણે મેં જાણ કરી છે, હજી મને લીગલી કોઈ પણ પ્રકારની કમ્પ્લેન નથી મળી. છતાં કમ્પ્લેન ન મળીને ચાલવા દે એવું પણ નહીં થાય, એની તપાસ થશે ને ખોટું હશે તો ચોક્કસ એક્શન લેશું.